નમસ્કાર મિત્રો, તાજા અને નવરાત્રિ તહેવારને લઈને આવ્યા સૌથી મોટા સમાચાર. હવે નવરાત્રિ તહેવારની પણ મજા બગડશે. ગુજરાત સરકારે બહાર પાડ્યું નવું જાહેરનામું, જાણી લો મિત્રો, નહીતર થશે અગિયાર હજાર રૂપિયાનો દંડ. આવ્યા અઘરા નવા નિયમો અને હવે ગરબા રમવાના આપવા પડશે બાર હજાર રૂપિયા. CM_Patel અને પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાનનું ગુજરાતના ભાવનગરમાં કરાયું શાનદાર સ્વાગત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલે એટલે કે વીસમી સપ્ટેમ્બરે ગુજરાતની મુલાકાતે આવ્યા હતા, ત્યારે ભાવનગરમાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ભાવનગરમાં રોડ શો પછી જવા માટે હોમવર્ક મેદાનમાં જાહેર સભાને સંબોધન પણ કર્યું હતું. PM_Modi રાજ્યના વિકાસ કામો માટે રૂપિયા સત્યાવીસ હજાર કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું. તે બાદ તેઓ લોથલ ખાતે એશિયાના સૌથી મોટા નેશનલ મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમનું પ્રોજેક્ટ માટે નિરીક્ષણ પણ કરવા માટે નીકળ્યા હતા. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે PM_Modi ગઈકાલે ભાવેણાના મહેમાન બન્યા હતા. રોડ શો બાદ પીએમની જવાહર મેદાનમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં પીએમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ પીએમ નરેન્દ્ર મોદીને અને ગિફ્ટ પણ આપીને આવકારવામાં આવ્યા હતા. જાહેર સભામાં સીએમએ પીએમ મોદીને આવકારતા કહ્યું, કૃષ્ણકુમાર સિંહજીના ભાવેણામાં ગુજરાતના પનોતા પુત્ર પીએમ મોદીનું સ્વાગત છે. ખાસ તો મિત્રો, ગઈકાલે પીએમ મોદીએ ભાવેણા સહિત રાજ્યના સત્યાવીસ હજાર કરોડના વિકાસલક્ષી કામોની ભેટ પણ આપી હતી. ત્યારબાદ નવરાત્રી તહેવારને લઈને ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. નવરાત્રી દરમિયાન ગુજરાતમાં થીમ આધારિત ગરબાનો ટ્રેન્ડ વધી રહ્યો છે. ગાંધીનગરમાં આયોજિત સફેદ પરિંદે ગરબામાં પ્રવેશ ફી બાર હજાર રૂપિયા છે. આ ગરબામાં Starbucks coffee, Superlin dessert, free parking, massage zone અને સેલ્ફી ઝોન જેવી સુવિધાઓ આપવામાં આવે છે. આ ગરબામાં આઈપીએસ, આઈએએસ, મંત્રીઓના સંતાનો અને ફિલ્મ સ્ટારો પણ આવે છે. વ્હાઇટ થીમ અને અલગ ડ્રેસ સાથે ગરબા મનોરંજન અને લશ્કરી અનોખો મિશ્રણ જોવા મળી રહ્યો છે. વધુમાં મિત્રો તમને જણાવી દે કે ગુજરાતમાં નવરાત્રી ભવ્ય રીતે ઉજવાય છે, જેમાં અમદાવાદમાં જીએમડીસી અને યુનિવર્સિટી ગ્રાઉન્ડ પર લાખો લોકો ગરબા રમે છે, જ્યાં જાણીતા કલાકારોના જીવન પ્રદર્શન થાય છે. જ્યારે વડોદરાના યુનાઇટેડ વે ખાતે એશિયાની સૌથી મોટી નવરાત્રી યોજાય છે. આમ રાજકોટમાં રેસકોર્સ ગ્રાઉન્ડ અને સુરતમાં અડાજણ તથા ઘોડદોડ રોડ પર લોકો ઉત્સાહથી ગરબા રમે છે. જામનગરમાં ધમેલિયા અને ક્લબ ગ્રાઉન્ડ પર ભવ્ય પરંપરાગત નવરાત્રી જોવા મળે છે. આમ ગુજરાતમાં આ પાંચ જગ્યાએ સૌથી બેસ્ટ નવરાત્રી થાય છે.
દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું મોટું નિવેદન, ઓ સફેદ કપડા બાદ અમિત શાહનું ઓ ફોજદાર સાહેબ વાયરલ થઈ રહ્યું છે. બિહારના રોહતાસમાં રેલી દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે શિસ્તભંગ કરનાર વ્યક્તિને ઠપકો આપ્યો હતો. ભાષણ દરમિયાન શાહે મંચ પરથી કહ્યું, ઓ ફોજદાર, તમને બોલાવો, ઓ ફોજદાર સાહેબ. અને પછી તેમણે શિસ્તભંગ કરનારને ચેતવણી પણ આપી હતી. ત્યારબાદ નવરાત્રી તહેવારને લઈને આવ્યા ચિંતાજનક સમાચાર. જૂનાગઢમાં લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી પધરામણી કરી છે. ગત સાંજે વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ વરસતા શહેરમાં ઠંડક પ્રસરી ગઈ છે. નવરાત્રીના આગમનના ટાણે વરસાદ પડતા ખેલૈયાઓ અને આયોજકોમાં ચિંતા જોવા મળી રહી છે. મુખ્ય માર્ગો પર પાણી ભરાઈ જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તો બીજી બાજુ લણણીના સમયે વરસાદ આવતા ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. ગુજરાતમાં લવ જેહાદ જેવી પ્રવૃત્તિને કડક રીતે નિયંત્રિત કરવામાં આવશે. નામ બદલી યુવતીઓને ફસાવનાર ગુનેગારો સામે ગુજરાત પોલીસ કડક પગલાં લેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગર પોલીસને આસામથી એક આરોપીને ઝડપી યુવતીને સુરક્ષિત પરત લાવવા બદલ અભિનંદન આપ્યા છે. પોલીસે એક અઠવાડિયા સુધી આસામના વિવિધ જિલ્લામાં શોધખોળ કરી વાઈફાઈ દ્વારા વોટ્સઅપ કોલનો ઉપયોગ કરનાર આરોપીને શોધી કાઢ્યો છે. આગળના ચિંતાજનક સમાચાર. ફરી એકવાર શહેરની શાંતિ ડોળવાનો કરાયો પ્રયાસ. સંવેદનશીલ જૂનગઢી વિસ્તારમાં પથ્થરમારાની ઘટના બની છે. ઉશ્કેરાયેલા લોકોએ નવરાત્રી પંડાલને નિશાન બનાવ્યું છે. ઈંટોના રોડા અને પગરખા છૂટા ફેંક્યા છે. નાસભાગમાં જીવ બચાવવા માટે લોકો ભાગ્યા હતા. એઆઈથી પવિત્ર સ્થળ મક્કા મદીનાથી વિવાદિત પોસ્ટ મૂકીને વિરોધ કરાયો છે. હિન્દુ યુવકે વિવાદિત પોસ્ટને સોશિયલ મીડિયા પર મુશ્કેલી વધી છે અને ઘટનાની ગંભીરતાને જોઈને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો છે. ત્યારબાદ નવરાત્રી તહેવાર અને ચિંતાજનક સમાચાર. ગુજરાતમાં નવરાત્રીની શરૂઆત પહેલા જ વરસાદનું વિઘ્ન આવી શકે છે. Upper air circulation circulation system સક્રિય થવાને કારણે રાજ્યના અનેક વિસ્તારોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ સહિત રાજકોટ, સુરત, વડોદરા અન્ય જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. જ્યારે અમદાવાદમાં વહેલી સવારથી જ વરસાદ શરૂ થઈ ગયો છે. નવરાત્રીની ઉજવણી પર અસર થવાની પૂરેપૂરી સંભાવના છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ નવરાત્રીના દિવસો નજીક આવતા જાય છે તેમ તેમ વરસાદે ખેલૈયાઓની ચિંતા વધારી છે. ખાસ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ નવરાત્રીને લઈને વરસાદની આગાહી કરી છે. આગાહી મુજબ નવરાત્રીમાં ખેલૈયાઓને વરસાદનું વિઘ્ન નડી શકે છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પચીસ સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદ ખાબકે તેવી શક્યતા છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં પણ વરસાદી માહોલના એંધાણ છે.
એટલું જ નહીં મિત્રો, વધુમાં તમને જણાવી દઈએ કે અમદાવાદમાં નોરતાની શરૂઆત પહેલા જ હવામાન વિભાગે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરી છે. ઓગણીસથી બાવીસ સપ્ટેમ્બર દરમિયાન ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની પવનની ગતિ સાથે વરસાદ પડવાની શક્યતા છે. તો ત્રેવીસથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદ ચાલુ રહી શકે છે, જ્યારે છવ્વીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર દરમિયાન વરસાદની સંભાવના ઓછી છે અને ત્રીસ સપ્ટેમ્બરે ફરી વરસાદની શક્યતા છે. આમ વરસાદ ખેલૈયાઓની મજા બગાડી શકે છે. હવે નવરાત્રી તહેવારને લઈને પોલીસ કમિશનરે બહાર પાડ્યું જાહેરનામું. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નવરાત્રી માટે જાહેરનામું બહાર પાડ્યું છે. નવરાત્રી અને દશેરા એટલે કે બાવીસમી સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર સુધી રાત્રિના દસથી બાર વાગ્યા સુધી જ mike system, loudspeaker, public address system ચાલુ રાખી શકાશે. રાત્રિ બાર વાગ્યા પછી આ સિસ્ટમનો ઉપયોગ પરવાનગી રહેશે નહીં. હોસ્પિટલ, શૈક્ષણિક સંસ્થાઓ અને અદાલતના સો મીટરના વિસ્તારમાં માઇક સિસ્ટમનો ઉપયોગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ત્યારબાદ હવે નવરાત્રી પર થશે ભારે વરસાદ. રાજ્યમાં ચોમાસું હાલ અંતિમ તબક્કામાં છે, ત્યારે બંગાળાની ખાડીમાં નેવું સાયક્લોન સર્ક્યુલેશન સર્જાઈ રહ્યું છે, જે રાજ્યમાં ફરી ભારે વરસાદ લાવી શકે છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સપ્તાહ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ અને ગાજવીજ સાથે પવનની તીવ્રતા રહેશે. આ વરસાદથી નવરાત્રિના તહેવાર દરમિયાન ગરબા અને ઉજવણીમાં વિઘ્ન ઊભી થઈ શકે છે. ત્યારબાદ હવે નવરાત્રિ તહેવાર અને આવ્યા નવા નિયમો. નવરાત્રિ મહોત્સવને ધ્યાનમાં રાખીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફૂડ સ્ટોલ ધરાવનારા માટે નવી માર્ગદર્શિકા જાહેર કરાઈ છે. પાર્ટી પ્લોટમાં સ્ટોલ મૂકવા પર ફૂડ લાયસન્સ ફરજિયાત બનાવાયું છે. હેન્ડ ગ્લોવ્ઝ, એપ્રન, સ્વચ્છતા, લેમ્બરિંગ, અગ્નિશામક સહિતના ચૌદ નિયમોનું પાલન કરવું પડશે. કાયદાનો ભંગ કરી ધંધો કરવો દંડનીય ગણાશે. એએમસી દ્વારા પગલાં જાહેર આરોગ્ય અને સલામતી માટે ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યા છે. હવે અહીં સમાજમાં આવ્યો નવો નિયમ જાણી લો મિત્રો, નહીતર થશે અગિયાર હજાર રૂપિયાનો દંડ. ગુજરાતના ઠાકોર સમાજે જૂની પરંપરાઓને તિલાંજલિ આપી નશામુક્ત માટે નવો નિયમ લાગુ કર્યો છે. ગાંધીનગરમાં યોજાયેલ ક્ષત્રિય ઠાકોર સેનાની બેઠકમાં પાંચસોથી વધુ આગેવાનો હાજર રહ્યા હતા. દારૂ પીવા કે વેચવા પર અગિયાર હજારનો દંડ તથા સમાજમાંથી બાકાત રાખવાનો નિર્ણય લેવાયો છે. યુવાનોને યોગ્ય માર્ગ પર વાળવા માટે સમાજ દ્વારા નાનો મોટો વ્યવસાય શરૂ કરવા માટે સહાય કરવાની પણ જાહેરાત કરવામાં આવી છે. હવે નવરાત્રી તહેવાર અને વાહન ચાલકો માટે આવ્યા મહત્વના સમાચાર. અમદાવાદ પોલીસે નવરાત્રી દરમિયાન પહેલીવાર કાળા કાચ ધરાવતી કાર સામે કડક કાર્યવાહી કરશે. શહેરમાં અનેક કાર્યક્રમ દરમિયાન પાર્કિંગ પ્લોટમાં આવતી એવી ગાડીઓ જેને પોલીસ તપાસીને લોક મારી દેશે. ખેલૈયાઓ ગરબા રમવા આવતી વખતે જો કાળા કાચની કાર લઈને આવશે તો તેને પાર્કિંગ પ્લોટમાં જ રોકી કાર્યવાહી થશે. નવ દિવસ સુધી ડ્રાઈવ ચાલશે. ટ્રાફિક તથા સુરક્ષાની વ્યવસ્થા માટે આ પગલું લેવામાં આવ્યું છે.